એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા યશ કલગીમાં ઉમેરાયુ નવુ મોરપીંછ. દિલ્લી ખાતે સુરેશભાઈ સોનીને મહામહિમ રાષ્ટ્રપતિ હસ્તે પદ્મશ્રી એવોર્ડ મેળવી પરત આવતા સહયોગ સંસ્થા તથા શુભેચ્છકોએ અભિનંદન પાઠવ્યા. સાબરકાંઠામાં હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે રાજેન્દ્રનગર ચોકડી પાસે આવેલ સહયોગ કુષ્ઠ યજ્ઞ ટ્રસ્ટના સ્થાપક અને મેનેજિંગ ટ્રસ્ટી સુરેશ હરિલાલ સોનીને તારીખ 28/4/2025ના રોજ દિલ્હી રાજભવનમાં મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના વરદ હસ્તે પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પદ્મશ્રી એવોર્ડ મેળવી ગત રાત્રિએ સુરેશભાઈ સોની પોતાની સંસ્થામાં પરત આવતા સહયોગ સંસ્થા તથા શુભેચ્છકોએ સુરેશભાઈ સોનીનું ભવ્ય સ્વાગત કરીને અભિનંદન પાઠવ્યા હતા. સેવા, સાદગી, સમર્પણનો ત્રિવેણી સંગમ સમા સુરેશભાઈ સોની છેલ્લા 36 વર્ષથી સાબરકાંઠાની ધરાને પોતાની કર્મભૂમિ બનાવી તડછોડાયેલા કુષ્ઠ રોગી, મંદબુદ્ધિના 1000થી વધુ દર્દીઓની સેવા કરી રહ્યા છે. અમે સેવા નહીં, પ્રેમ કરીએ છીએ એના જીવન મંત્ર થકી પ્રોફેસરની નોકરી છોડી છેલ્લા 54 વર્ષથી કુષ્ઠ રોગીઓની સેવા કાર્ય કરી રહ્યા છે. જે સેવા બદલ તાજેતરમાં મહામહિમ રાષ્ટ્રપતિ હસ્તે પદ્મશ્રી એવોર્ડ એનાયત થતાં સમગ્ર જિલ્લામાં ગૌરવની લાગણી છવાઈ હતી. ઢીંચણ સુધીનો સફેદ ચડ્ડો, ઉપર સફેદ શર્ટ, પગમાં સ્લીપર, ચહેરા પર સ્મિત, સાદગી, સેવા, સંયમ, સમર્પણની મૂર્તિ સમા સુરેશભાઈ ખરેખર નોખી માટીના માનવી છે, જેમણે પોતાની સેવા થકી જ લોકોના જીવનમાં ઉજાસ પાથર્યો છે. આ અવસર સુરેશભાઈ સોનીએ પોતાના સેવાકાર્યોની વાત કરતા જણાવ્યું હતું કે 1966માં વડોદરામાં ઝૂંપડપટ્ટીમાં કુષ્ઠ રોગીઓની સેવા શરૂ કરી. 1970માં શ્રમ મંદિરમાં જોડાયા. ત્યારબાદ 1988માં વડોદરાથી સાબરકાંઠામાં આવી પોતાના સેવા કાર્યોની શરૂઆત કરી પોતાની કર્મભૂમિ બનાવી. સાબરકાંઠાના અલગ અલગ વિસ્તારમાંથી 400 જેટલા આદિવાસી બાળકો આ સંસ્થામાં અભ્યાસ કરે છે. મંદબુદ્ધિના 250 જેટલા 18 વર્ષથી મોટી ઉંમરના ભાઈઓને રાખવામાં આવે છે. તેમજ 8 વર્ષથી મોટી ઉંમરની 186 દીકરીઓ અહીં રહે છે. સત્કાર્યો માટે ક્યારેય કોઈની સામે હાથ ફેલાવવો પડતો નથી. દાનવીરો સામેથી દાન આપે છે અને આ સંસ્થા ચાલે છે. આ તબક્કે સંસ્થા માટે દાન આપનાર અને સેવામાં મદદ કરનાર શુભચિંતકોનો આભાર વ્યક્ત કર્યો હતો. ઉચ્ચ સન્માન બદલ સુરેશભાઈ સોનીએ પદ્મશ્રી એવોર્ડની જાહેરાત બાદ પ્રત્યક્ષ પરોક્ષ રીતે વિવિધ પ્રકારે સન્માન, અભિનંદનની શુભકામનાઓ પાઠવનાર તમામ મહાનુભાવો તેમજ સૌ કોઈનો ઋણ સ્વીકાર કરી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આ સંસ્થા અને સુરેશભાઈને તેમની સેવા બદલ અત્યાર સુધીમાં રાજ્ય અને રાષ્ટ્રકક્ષાના 64 જેટલા એવોર્ડ મળ્યા છે. પૂર્વ રાષ્ટ્રપતિ સ્વર્ગીય ડોક્ટર એપીજે અબ્દુલ કલામ અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે સન્માન સ્વીકારવાનો અવસર સુરેશભાઈને સાંપડ્યો છે. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.
પદ્મશ્રીનો award મળ્યાથી ઘણી ખુશી છે. આપણા દેશમાં કેવા લોકો કેવું કેવું કામ કરે છે, એમાંથી કેટલાક લોકોને જોડે મળવાનું થયું. ગોવાના એક બેન મને યાદ રહી ગયા છે. એમની ઉંમર 100 વર્ષ કરતાં વધારે છે અને એ જમાનામાં એમણે સ્વાતંત્ર્ય સૈનિક તરીકે કામ કરેલું. અત્યારે મહિલાઓ અંગે કામ કરે છે.
ત્યાં બધાને લાઇનસર બેસાડતા હતા. હું અપંગ એટલે મને લાઇનમાં ના બેસાડે, ત્યાં વ્હીલચેરમાં બેસાડેલો હતો. અને આપણા ગુજરાતના પતિ પત્ની આઈએએસ ઓફિસરો છે, ગુજરાતમાં જ છે, આમ ગુજરાત બહારના છે, પણ એમણે પણ ત્યાં આગળ અમને જ્યાં રહેલા હોટલ અશોક, ત્યાંથી જે પ્રોગ્રામ હતો ત્યાં આગળ લઈ જવા માટે કાર વગેરેની બહુ સરસ મજાની વ્યવસ્થા કરેલી હતી ત્યાં આગળ. ખૂબ મજા આવી, આનંદ આવ્યો કે મારા કામની જાણ લાખો લોકોને થઈ, એની મને ખુશી છે. સંસ્થા 1988 14મી સપ્ટેમ્બરે, આમ ગણપતિ ચોથે શરૂ થયેલી. ત્યારે મારી જોડે વડોદરાથી જે સંસ્થામાં હું હતો ત્યાંથી 20 રક્તપિત્તગ્રસ્તો અને 6 બાળકો આવેલા. આ લોકોનો એટલો બધો પ્રેમ મળ્યો છે. હું આવ્યો ત્યારે મારી પાસે એક પૈસો નહોતો અને એમણે મને એમ કહેલું 20 જણાએ કે કશી વ્યવસ્થા નહીં થાય તો અમે ભીખ માગીશું, એમાંથી પહેલાં તમને જમાડીશું, પછી વધશે તો અમે ખાઈશું. આટલો પ્રેમ મેં આજ સુધી ક્યાંય મારી જિંદગીમાં જોયો નથી. ધીમે ધીમે લોગ આતે ગયે, કારવા બનતા ગયા. પહેલાં રક્તપિત્તવાળાથી શરૂ થયેલું, પછી ગુજરાતમાં જ્યાં રક્તપિત્તગ્રસ્તોની કોલોનીઓ છે ત્યાં લોકો રહેતા અને ભીખ માગતા. હવે પરિસ્થિતિ બદલાઈ છે. એમના બાળકોને અહીંયા છાત્રાલયોમાં રાખીને મફત ભણાવતા હતા. પછી ખબર પડી કે મંદબુદ્ધિવાળા મોટી ઉંમરના ભાઈઓ માટે એ જમાનામાં આખા ગુજરાતમાં એક પણ સંસ્થા નહોતી. નાના બાળકો માટે હતી, મોટા બાળકો માટે ડે કેર સેન્ટર હતું. એટલે પછી આપણે એ પણ ચાલુ કર્યું. મંદબુદ્ધિ દીકરીઓ એટલે મંદબુદ્ધિ ભાઈઓ 18 વર્ષથી ઉપરના, મંદબુદ્ધિ દીકરીઓ 8 વર્ષથી ઉપરની. પછી લોગ આતે ગયા, કારવા બનતા ગયા. એચઆઈવીવાળા, ફિઝિકલી હેન્ડીકેપ, મંદબુદ્ધિવાળા તો હતા જ, પછી માનસિક બીમાર એટલે સ્કિઝોફ્રેનિયાવાળા, એચઆઈવીવાળા, ઘરમાં ઝઘડો થયેલો હોય અને કાઢી મૂક્યા હોય એવા બધા લોકો, જેનું કોઈ નથી એનું છે સહયોગ. એટલે આજે 1050 લોકો અહીંયા છે. આ એક નવું ઊભું કરેલું ગામ છે. ઇલેક્શન બૂથ પણ અહીંયા છે, સ્મશાન પણ અહીંયા છે. એ ઉપરાંત દૂધ ના આપે એવી વસુકાઈ ગયેલી 30 ગાયો પણ છે. આ એક નવસર્જિત ગામ છે. 200 માણસો બેસી શકે એવો એસી હોલ છે. એમાં ઘણા બધા લેપ્રસી વિશે શીખવા માટે આવતા હોય છે. નર્સિંગ કોલેજવાળા તો મંદબુદ્ધિ અને સ્કિઝોફ્રેનિયાવાળા શીખવા માટે એક મહિનો રોજ 4-4 કલાક આવતા હોય છે. એટલે આ એક ટ્રેનિંગ સેન્ટર પણ છે. એ પ્રમાણે અહીંયા બધું ચાલે છે. નવસર્જિત ગામ છે.
વર્ષે નિભાવ ખર્ચ 5 કરોડ રૂપિયા થાય છે. અમે સરકારી ગ્રાન્ટ લેતા નથી. સંસ્થાનું નામ છે સહયોગ, એટલે એમ લોકોનો સહયોગ મળે છે તો સંસ્થા શરૂ થાય છે. અમારી મૂળભૂત નીતિ એવી છે કે જ્યાં જરૂર પડે ત્યાં સરકારને અમે પણ આર્થિક રીતે પણ સહયોગી થયા છીએ અને એનો અમને આનંદ છે. હા, અને આ બધા લોકોને અમે પ્રેમ કરીએ છીએ અને એ લોકો પણ એટલો જ પ્રેમ કરે. મંદબુદ્ધિની દીકરી કે સાહેબ તમે જલ્દી સારા થઈ જજો, જલ્દી સારા થઈ જજો, એ સાંભળીને આંખમાંથી આંસુ આવે છે. અમે એમને પ્રેમ કરીએ છીએ અને પ્રેમમાં જે મજા હોય છે જિંદગીના છેલ્લા શ્વાસ સુધી, એવી મજા અમને મળી રહી છે. એની અમને ખૂબ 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 ખુશી છે. ખુશી એ વાતની પણ છે કે મારી જોડે મારા પત્ની, દીકરી, જમાઈ તો રાજસ્થાનના છે, દીકરો, દીકરાની વહુ, એ બધા જ અહીંયા છે અને એ લોકો કામ વહેંચણી કરી લીધી છે અને ખૂબ મજાથી એ લોકો પણ બાપ બધા લોકોને પ્રેમ કરે છે. દીકરાના બે દીકરાઓ વડોદરા છે, એમની રીતે કામ કરે છે. મારો પરિવાર મારી જોડે છે, એની મને ખૂબ ખૂબ ખુશી છે. અને સરકારવાળા બીજી રીતે દાખલા તરીકે તમે આજે માહિતી ખાતા તરફથી આવ્યા તો તમે આ સંસ્થાની વાત લોકો સુધી પહોંચાડજો. હા, એનો ઘણા લોકોને ખબર નથી કે આ સંસ્થામાં કેવા લોકોને રાખે છે, એની માહિતી તમારા દ્વારા પહોંચે તો ઘણા બધા લોકો હજુ અહીંયા આવી શકે એમ છે અને એમને અમારા પ્રેમનો લાભ મળશે, અમને એમના પ્રેમનો.